નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચેતન બડગુજર mirai academyમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો કે mirai academyમાં અત્યારે હાલમાં જે પણ વિડીયોઝ કે જે લેક્ચર્સ આવે છે તે તમામે તમામ તમારી જે આવનારી gujarat police bharti 2024-25ને લગતા હોય છે. તો અમારા સાથે જોડવા માટે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો. આ ઉપરાંત અમારા જે વિડીયોઝ આવે છે તેને લાઇક કરો અને શેર કરો. તો આજે હું તમારી માટે સાયન્સનો એક ટોપિક લઈને આવ્યો છું. સાયન્સ કે આજના ટોપિક, આજના કે આપણે આજે તો કે સાયન્સ વિષયના જે 1000 PYQનો જે આપણો છે તેની પ્રેક્ટિસ કરવાના છીએ. કેટલા? 1000 PYQ. કોને? સાયન્સને લગતા છે. વિડીયો બહુ લાંબો નથી, થોડોક બહુ નાનો છે. તો તમે મને સાથ આપજો તો કે હું તમને વિજ્ઞાનના MCQની શું કરાવું છું, PYQની પ્રેક્ટિસ કરાવું છું. ચલો હવે આગળ જઈએ. તો જેમ આ અમારી mirai academyની ટીમ છે, જેમાં અમારા ટીમ લીડર મોક્ષ સર જે તમને ગણિત ભણાવે છે 10 વાગે, પછી આ ઈશા મેમ કે જે તમને રિઝનિંગ ભણાવે છે 11 વાગે, પછી આવે છે ભાવના મેમ 12 વાગે, 12થી 1માં તમને ગુજરાતી અને બીજું જિયોગ્રાફી, આ બે વિષય ભાવના મેમ ભણાવે છે. પછી 1થી 2નો બ્રેક હોય છે, કે પછી 2થી 3 હું તમારી માટે સોમવારથી શુક્રવાર તમારા માટે itihaas ભણાવું છું અને શનિવારે તમને શું ભણાવું છું, વિજ્ઞાન ભણાવું છું. અને દિશાંત સર એ તમને જિયોગ્રાફી શું કહેવાય, પોલિટી ભણાવે છે અને બીજું કયું ઇકોનોમિક્સ વિષય ભણાવે છે 3થી 4. ઓકે, તો આ અમારી mirai academyની ટીમ છે. ઓકે, અને ફરીથી અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન પ્રેસ કરી દો, અમારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. ચાલો, હા, તો સ્ટાર્ટ કરીએ હવે આપણે આપણું સેક્શન. તો એકવાર ખાલી દરેક જણો આ જ્યારે જોડાઓ ત્યારે લાઇક આપી દેજો અને બીજું કે સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, લાઇક આપી દેજો દરેક જણ જે પણ જોડાઓ અને શેર કરી દેજો વિડીયોને. ઓકે, ચલો આગળ. તો પહેલો સવાલ, એક વાતાવરણ દબાણ બરાબર ખાલી જગ્યા પાસ્કલ થાય છે. જે વાતાવરણ દબાણ હોય છે તેને શેમાં દર્શાવવામાં આવે છે? એક ATM, atomic unit, atomic pressure. તો એક ATM બરાબર કેટલા થાય છે? જે એક ATM બરાબર કેટલા થાય છે? તો ઓપ્શન નંબર એ 10.1 ગુણ્યા 10ની 5 ઘાત, પછી ઓપ્શન નંબર બી 1.01 ગુણ્યા 10ની 6 ઘાત, સી ઓપ્શન 1.01 ગુણ્યા 10ની 5 ઘાત અને ડી 100.01 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત. ઓકે, જ્યારે પણ તમે આ જે વિડીયોને જોતા હોય ત્યારે તરત જ આન્સર આપી દેવાનો. શું આવે છે આન્સર આનો? તો કે આનો જવાબ આવે છે કે સાહેબ 1.01 ગુણ્યા 10ની 5 ઘાત, 1.01 ગુણ્યા 10ની 5 ઘાત, એટલે કે ઓપ્શન નંબર સી આવે. શું આવે છે? ઓપ્શન નંબર સી આવે છે. Okay, done. ચાલો ત્યાર પછીનો બીજા નંબરનો સવાલ.
તો બીજા નંબરનો સવાલ કરી જોઈએ, પાણીનું ઉત્કલન બિંદુ કેટલું છે? જે પાણી છે, પાણીનું ઉત્કલન બિંદુ પૂછવામાં આવ્યું છે. તો પાણીના ઉત્કલન બિંદુ એ પણ શેમાં માંગ્યું છે? ફેરનહીટમાં માંગ્યું છે. શેમાં માંગ્યું છે? ફેરનહીટમાં. સેલ્સિયસની વાત કરીએ તો કેટલા થાય? 100 અંશ સેલ્સિયસ થાય. શું અંશ થાય? કેટલા થાય? 100 અંશ સેલ્સિયસ થાય છે. પણ આપણને તેને ફેરનહીટમાં જોઈએ છે. તો કે ઓપ્શન નંબર એ 32 અંશ ફેરનહીટ, ઓપ્શન નંબર બી 212 અંશ ફેરનહીટ, ઓપ્શન નંબર સી 100 અંશ ફેરનહીટ અને ઓપ્શન નંબર ડી 273 અંશ ફેરનહીટ. કયો આવશે જવાબ? તો કે આમાં તમારો જવાબ આવશે 212 અંશ ફેરનહીટ. કેટલો આવે છે? 212 અંશ ફેરનહીટ થાય છે. Okay, done. ભાઈઓ, જે જોતા હોય ને વિડીયો, ફરીથી કહું છું કે જે વિડીયો જોતા હશે તે તમામે તમામ આનો જવાબ આપવાનો છે. કોમેન્ટ બોક્સમાં, ચેટમાં તમારે આન્સર, જે ક્વેશ્ચન છે એનો આન્સર આપવાનો છે. ઓકે, ચાલો પછી ત્રીજા નંબરનો સવાલ. તો જોઈએ, કુદરતી બળતણ એટલે શું? આ એકદમ પપ્પુ જેવો સવાલ છે, એનસીઈઆરટીમાં આવે છે. ધોરણ 8ની બુક ઉઠાવો, એમાં કોલસો અને પેટ્રોલિયમ કરીને ચેપ્ટર છે, એ કોલસા અને પેટ્રોલિયમ ના ચેપ્ટરમાંથી જ ઉઠાવે છે સીધું એનસીઈઆરટીના. હા, તો જોઈએ તો કે કુદરતી બળતણ કોને કહેવાય? કુદરતી બળતણ આપણને ખબર પડે, કુદરતી એટલે કે કુદરત. શું આવે? કુદરતમાંથી મળેલ બળતણ કો અથવા તો ઈંધણ, બળતણ અથવા તો ઈંધણ કે જે આપણને શેનામાંથી મળે છે? કુદરતમાંથી મળે છે. તો આપણો સીધો સવાલ છે કે કયો છે? Option number A. Option number A. કુદરતી બળતણમાં કોનો કોનો સમાવેશ થાય છે? હવે મને જરાક કહી દેજો. કુદરતી બળતણમાંથી એટલે કે કુદરતી બળતણ એટલે કે કુદરતમાંથી લાકડું એક શું છે? કુદરતી બળતણ છે. ઓકે, આ બધા શું છે? કુદરતી બળતણ છે. ઓકે, ચાલો તેન પછી ચોથા નંબરનો સવાલ, પાવરનો એસઆઈ એકમ, એસઆઈ યુનિટ જણાવો. જે પાવર છે, પાવરનો એસઆઈ એકમ જણાવો. Option number A newton into metre, option number B watt, option number C joule અને option number D kilogram metre per second. Kilogram metre per second. જે પણ વિદ્યાર્થીઓ જોતા હશે દરેકે દરેકે કોમેન્ટ કરવાની છે. કયો હોઈ શકે છે કે જે પાવર છે, પાવરનો એસઆઈ યુનિટ જણાવો. તો કે પાવરનો એસઆઈ યુનિટ કયો હોઈ શકે છે? જે પાવર છે, પાવરનો એસઆઈ યુનિટ કયો હોઈ શકે છે? Option number A newton into metre, B watt, C joule અને D kilogram metre per second. કયો હોઈ શકે છે આમાં જવાબ? તો આનો જવાબ શું હોઈ શકે છે? વોટ. શું હોઈ શકે છે? વોટ. વોટ એ પાવરનો એસઆઈ એકમ છે. તેન પછી આગળ. ઓકે, હવે જો અહીંયા જે પણ વિદ્યાર્થીઓ અમારી એકેડમીમાં નવા જોડાયેલા છે તે અમારા Telegram ચેનલ ઉપર જોડાઈ જજો. કે કેમ જોડાવું છે? અમારે આ Telegram ચેનલની વાત કરવામાં આવે તો દર રવિવારે 10 વાગે એક મોક ટેસ્ટ મોક ટેસ્ટ, મોક ટેસ્ટનું શું આપે છે? પીડીએફ મળે છે. શું મળે છે? પીડીએફ. આ પીડીએફમાં પાર્ટ એ અને પાર્ટ બી બંને હોય છે. પાર્ટ એ અને પાર્ટ બી કેવા હોય છે? બંને હોય છે. constable ની હોય છે. શેની હોય છે? constable. તો આ તમને શું મળે છે? ફ્રી મળે છે. કેવી મળે છે? ફ્રી મળે છે, પૂરેપૂરી ફ્રી મળે છે. અમે અત્યારે તમને 10 મોક ટેસ્ટ એક સાથે નથી આપતા. એ દર રવિવારે તમને 10 વાગે એ અમારે Telegram ચેનલ ઉપર એક પીડીએફ આવે. એ પીડીએફમાં પાર્ટ એ અને પાર્ટ બી હોય છે. તેની અંદર તમારે મોક ટેસ્ટ હોય છે અને આ મોક ટેસ્ટ હોય છે, આ મોક ટેસ્ટનું સોલ્યુશન શું કરવામાં આવે? સોલ્યુશન લાઈવ કથે કરીએ. તો ક્યારે કરીએ અમે? સોમવારે કરીએ. ક્યાં કરીએ? સોમવારે. હવે સોમવારની વાત કરું તો પાર્ટ એની વાત કરવામાં આવે તો પાર્ટ એ 11 વાગે સ્ટાર્ટ થઈ જાય છે અને પાર્ટ બીની વાત કરીએ તો પાર્ટ બી કેટલા વાગે? 2 વાગે શરૂ થાય છે. ઓકે, 11 વાગે પાર્ટ એ અને પાર્ટ બી 2 વાગે. હને અમારી ટીમ દ્વારા તે શું કરવામાં આવે છે? સ્ટાર્ટ કરવામાં આવે છે. ડન. ચાલો, તેના પછીના પાંચમા નંબરનો સવાલ, સમતલ અરીસાની કેન્દ્ર લંબાઈ કેટલી હોય છે? જે સમતલ અરીસા હોય છે તેની કેન્દ્ર લંબાઈ કેટલી હોય છે? કેન્દ્ર લંબાઈને શેના વડે દર્શાવવામાં આવે છે? તો કે એફ વડે દર્શાવવામાં આવે છે. તો કે સમતલ અરીસાની કેન્દ્ર લંબાઈ કેટલી હોય છે? ઓપ્શન નંબર એ અનંત, ઓપ્શન નંબર બી શૂન્ય, ઓપ્શન નંબર સી અનિશ્ચિત હોય છે અને ઓપ્શન નંબર ડી વસ્તુના અંતર જેટલી, વસ્તુના અંતર જેટલી. ઓકે, કેટલી હોય છે જરા જણાવી દેજો તો, કેટલી હોય છે ભાઈઓ? હા, મને કહી દેજો જરા કેટલી હોય છે. મને નથી ખબર કેટલી હોય છે. ના ના, ખબર છે, મજાક કરું છું. તો કે જે સમતલ અરીસા હોય છે તેની તમને પૂછવામાં આવે કેન્દ્ર લંબાઈ, તો કેન્દ્ર લંબાઈ કેટલી હોય છે? તેની શૂન્ય હોય છે. કેટલી હોય છે? શૂન્ય. ઓકે, ચાલો, તેના પછીનો સવાલ પાંચમા નંબર, છઠ્ઠા નંબરનો. તો જો છઠ્ઠા નંબરના સવાલમાં શું કીધું? પ્રકાશની ગતિ જણાવો. જે પ્રકાશ છે, પ્રકાશની ગતિ જણાવવાની, પ્રકાશની ઝડપ કેટલી છે? અને શું આપ્યું છે અહીંયા? 1 સેકન્ડ, પ્રકાશ 1 સેકન્ડ. આપણને ખબર છે, જો આમાં ઓપ્શનો કેવા આપ્યા છે? 1,86,282 કિલોમીટર પ્રતિ સેકન્ડ, બી 2,99,792 કિલોમીટર પ્રતિ સેકન્ડ, સી નંબર 2,93,642 કિલોમીટર પર સેકન્ડ અને ડી નંબર 1,92,990 કિલોમીટર પર સેકન્ડ. કેટલી હોઈ શકે છે? જે પ્રકાશ છે, પ્રકાશની ગતિ કેટલી હોઈ શકે છે? તો આપણને ખબર છે, આવા બધા ઓપ્શન આવે તો આપણને એક લોજિક દોડાવવાનું. તો કે આપણને ખબર છે 3 લાખ કિમી પ્રતિ સેકન્ડ, એટલે કે 3 લાખ કિલોમીટર એક સેકન્ડમાં જાય છે. આપણને આટલી ખબર છે કે નહીં? તો હવે જો, તો કે 3 લાખ તો કે આ બહુ દૂર, આ બે ગયા. હવે જો આપણને ગણિતમાં એવું કહેવામાં આવે કે નિયરેસ્ટ એટલે કે એકદમ નજીકની વેલ્યુ લેવાનું, તો આ 2,99,792 છે. આને હું ત્રણ ગણિતમાં કહું તો 3 લાખ કહી શકીએ, 3 લાખની નજીક આવે. અને આ 2,93,000 એટલે કે 3 લાખથી દૂર થાય, તો આ હોઈ શકે નહીં. તો આપણો જવાબ કયો? Option number B, option number B. Okay, આવા સવાલ પૂછાશે, ડરવાનું નહીં, લોજિક દોડાવવાનું. આપણને ખબર છે 3 લાખ કિલોમીટર, 3ની નજીક સૌથી વધુ કઈ સંખ્યા હોય? આનાથી વધારે તો શું પૂછે? તેન પછીનો સવાલ અહીંયા સરસ છે. કરોડરજ્જુ ક્યાંથી ઉત્પન્ન થાય છે? જે કરોડરજ્જુ અહીંયા જુઓ તમે પીઠમાં, અહીંયા પીઠથી લઈને આ આખો આખો ભાગ તમારે કરોડરજ્જુ કહેવામાં આવે છે, જે કરોડરજ્જુથી તમારે જોડાયેલા હોય છે. હા, કરોડરજ્જુ અહીંયા કોની સાથે જોડાયેલી હોય? મગજ, ચેતાકોષથી. અને તેની અંદર શું હોય છે? ચેતાઓ હોય છે. મગજના સંદેશાઓ લાવવા લઈ જવા ચેતાઓનો ઉપયોગ કરવામાં આવે. તો એવું જ પૂછવામાં આવ્યું છે કે તે જે કરોડરજ્જુ છે ક્યાંથી ઉત્પન્ન થાય છે? આપણને શું પૂછેલ છે? ઉત્પન્ન ક્યાંથી થાય છે? જે કરોડરજ્જુ હોય છે ઉત્પન્ન ક્યાંથી થાય છે? ઓપ્શન નંબર એ બૃહદ મસ્તિષ્કમાંથી, ઓપ્શન નંબર બી લંબ મજ્જામાંથી, ઓપ્શન નંબર સી અનુમસ્તિષ્કમાંથી અને ઓપ્શન નંબર ડી સેતુમાંથી. ઓપ્શન નંબર ડી સેતુમાંથી. છે ને કન્ફ્યુઝન વાળો સવાલ છે ને? એકદમ મસ્ત સવાલ. મને નથી ખબર. આ સવાલની દરેક કોમેન્ટ કરવાની છે. શું કરવાની છે? કોમેન્ટ કરો. દરેકે આ સવાલનો જવાબ કોમેન્ટ કરવાનો છે. આન્સર કોમેન્ટ કરજો. કેમ આન્સર કોમેન્ટ કરજો? દરેકે દરેકે ભાઈ, તમે કેટલા અહીંયા સુધી કેટલા લાઈવ છે મને ખબર તો પડે. આ એક જવાબ તમારે કોમેન્ટ કરવાનો છે, આનાથી પછી આવશે એ પણ તમારે કોમેન્ટ કરવાનો છે. હા, મને તો આવડે છે, હું તમને કહી દઈશ કોમેન્ટ બોક્સમાં, જેનું સાચું હશે એ કહી દઈશ. પણ આ આન્સરનો જવાબ તમારે શું કરવાનો છે? કોમેન્ટ કરવાનો છે. દરેકે કોમેન્ટ કરો. ઓકે, હા, ચલો. તેન પછી આઠમા નંબરનો સવાલ, જનીન વિદ્યા. જે જનીન વિદ્યાના પિતા કોને કહેવામાં આવે છે? કોની વાત કરવામાં આવે છે? જનીન વિદ્યાના પિતા. જે જનીન વિદ્યા હોય છે તેના પિતા કોને કહેવામાં આવે છે? Option number A Carl Linnaeus, option number B Charles Darwin, option number C Charak અને option number D Mendel. Option number D Mendel. કયા શું હોઈ શકે છે આનો આજે આન્સર? આપી દો કોમેન્ટમાં, આપી દો. કહો કહો, મને કોમેન્ટ આપો, કોમેન્ટમાં આપી દો. કોમેન્ટ કરશો. ના ના, એક સાથે બે સવાલ અપાય યાર, બહુ ખોટું કહેવાય, બહુ ખોટું કહેવાય. એટલે ચલો કહી દો. તો કે જે જનીન વિદ્યા છે, જનીન વિદ્યાના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કે ઓપ્શન નંબર ડી મેન્ડલને. કોને? મેન્ડલને ઓળખવામાં આવે છે. કોને ઓળખવામાં આવે છે? મેન્ડલને જનીન વિદ્યાના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તેન પછી નવમા નંબરનો સવાલ, હેવી વોટરનું બીજું નામ શું છે? જે હેવી વોટર છે D2O, જે D2O નું બીજું નામ શું છે? ઓકે, તો option number A deuterium, B હેવીરેમ, સી સોનેરિયમ અને ડી યુગોરીમ. યુગોરીમ કયો હોય છે? જરા કોમેન્ટ કરો. અને ભાઈ, જેમણે વિડીયોને લાઈક નથી કરેલ, કરી દેજો, ફરીથી કહું છું. તો કયો હોઈ શકે છે? તો કે સાહેબ, ખબર જ હોય ને. તો કે આમાં કયો હોઈ શકે છે? ઓપ્શન નંબર એ ડ્યુટેરિયમ. શું છે? ડ્યુટેરિયમ. જે હેવી વોટર એટલે કે કઠણ પાણી છે, કઠણ પાણીનું સૂત્ર પૂછવામાં આવે તો D2O, જેને ડ્યુટેરિયમ કહેવામાં આવે છે. તેના પછીનો 10મા નંબરનો સવાલ, પીએનજી નું પૂરું નામ શું છે? પીએનજી નું પૂરું નામ. ચલો, અહીંયા સીએનજી નું પૂછીએ તો compressed natural gas. CNG એટલે કે કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. સીએનજી પછી શું આવે છે? સીએનજી, સીએનજી એટલે કે કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. પીએનજી નું કહો તો મને. ઓપ્શન નંબર એ, સીએનજી નું પૂરું નામ પૂછ્યું, પીએનજી નું, સોરી, સીએનજી, એલપીજી અને liquefied petroleum gas, liquefied petroleum gas. હવે આમાં ત્રીજો નંબર પૂછી કાઢ્યું છે પીએનજી. પીએનજી નું પૂરું નામ. તો કે પીએનજી નું પૂરું નામ પૂછવામાં આવે તો કે option number A pressurise natural gas, option number B piped natural gas, option number C petroleum natural gas અને option number D oxalic acid. આ તો ઓપ્શન જ મેલ ખાતો નથી જો, એટલે કે આ ઓપ્શન નીકળી ગયો. હા, જો અહીંયા natural gas, natural gas, natural gas દરેકમાં કોમન છે. હવે જો પ્રેશરાઇઝ હોતું નથી એટલે કે ઓપ્શન નંબર એ નથી. ઓકે, પેટ્રોલિયમ નથી હોતું એટલે કે સી નથી. તો વધ્યો કયો? Option number B. Option number B piped natural gas. PNG એટલે કે piped natural gas, piped natural gas યાદ રહે. સીએનજી એટલે કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ અને એલપીજી એટલે કે liquefied petroleum gas. Okay, done. તેના પછી આગળ 11મા નંબરનો સવાલ, કઈ ધાતુ પ્રવાહી સ્વરૂપે હોય છે? તમને એવું પૂછવામાં આવે છે કે કઈ એવી ધાતુ હોય છે જે પ્રવાહી સ્વરૂપે જોવા મળે છે. Okay, option number A mercury, option number B lead, option number C sodium, option number D magnesium. કયો હોઈ શકે છે કહેજો જરા. Option number A mercury, option number B lead, option number C sodium, option number D magnesium. Magnesium તો હોય નહીં, આ તો કઠણ હોય છે, આપણને ખબર છે. સોડિયમને ચપ્પા વડે કાપી શકાય છે. લીડ હોતી જ નથી કોઈ ધાતુ. તો વધ્યું કયું? ઓપ્શન નંબર એ મર્ક્યુરી. કયો છે? મર્ક્યુરી. તો મર્ક્યુરી ધાતુ કયા સ્વરૂપે હોય છે? તો કે પ્રવાહી સ્વરૂપે. કયા સ્વરૂપે? પ્રવાહી સ્વરૂપે. આ એકમાત્ર ધાતુ એવી છે કે જે પ્રવાહી સ્વરૂપે જોવા મળતી હોય છે. પછી આગળ, ગોબર ગેસમાં મુખ્ય કયો ગેસ હોય છે? કેની વાત કરી છે? ગોબર ગેસ. એમાં પણ કયો ગેસ મુખ્ય પૂછ્યું. શું પૂછ્યું છે? મુખ્ય પૂછ્યું છે. તો કે ગોબર ગેસમાં મુખ્યત્વે કયો ગેસ હોય છે? મુખ્ય ગેસ પૂછ્યો છે તમને. તો કે option number A ethane, option number B methane, option number C propane અને ઓપ્શન નંબર ડી બ્યુટેન. કયો હોય છે?
કયો હોય છે આમાંથી? તો કે આમાં કયો ગેસ મહત્વનો હોય છે? કે મિથેન ગેસ. કયો ગેસ મહત્વનો હોય છે? મિથેન ગેસ મહત્વનો હોય છે. ચાલો, ઓકે. ત્યાર પછી 13મા નંબરનો સવાલ. એનથી પહેલા ફરીથી કહું છું, જે અમારા એકેડમીના Telegram ચેનલને જોડેલ નથી તે ફરીથી જોડાઈ જજો, સ્કેન કરી લેજો, થઈ જશે, સીધા Telegram ગ્રુપમાં જોડાઈ જશો તમે. ઓકે, ત્યાર પછી આગળનો, નીચેનામાંથી કયું સમીકરણ સાચું છે? એટલે કે એમ્પિયરનું સમીકરણ, એમ્પિયરનું સમીકરણ પૂછવાનું છે. તો એમ્પિયરનું સમીકરણ શું છે? એમ્પિયર એ બરાબર Q upon T, Q by T, A બરાબર ક્યુ બાય ટી. એ એટલે કે એમ્પિયર, જો ક્યુ મલ્ટીપ્લાય એટલે કે આ નથી, એમ્પિયર એટલે કે વોલ્ટ પ્રતિ સેકન્ડ નથી, એમ્પિયર જૂલ પ્રતિ સેકન્ડ નથી, તો એમ્પિયર એટલે કે ક્યુ બાય ટી, કુલમ પ્રતિ સેકન્ડ, કુલમ પ્રતિ સેકન્ડ, કુલમ પ્રતિ સેકન્ડ છે. Okay, done. તેન પછીનો નંબરનો 14મા નંબરનો સવાલ, મોં દ્વારા માપવામાં આવતું શરીરનું સામાન્ય તાપમાન, સામાન્ય તાપમાન શરીરનું કેટલું હોય છે? જે મોં દ્વારા માપવામાં આવતું શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? ઓપ્શન નંબર એ 98 અંશથી 100 અંશ ફેરનહીટ, ઓપ્શન નંબર બી 96 અંશથી 98 અંશ ફેરનહીટ, ઓપ્શન નંબર સી 97 અંશથી 99 અંશ ફેરનહીટ અને ઓપ્શન નંબર ડી 95 અંશથી 98 અંશ ફેરનહીટ. આપણને ખબર છે કે 98.6 ફેરનહીટ હોય છે. તો કે જો આ તો નથી, આ તો નથી, તો વધ્યા આ બે. પણ તાપમાનની વાત કરવામાં આવે તો કે ક્યાં હોય છે? 97 અંશથી શરૂ કરીને 99 અંશ ફેરનહીટ, એટલે કે આટલું શું હોય છે? આની વચ્ચે શરીરનું તાપમાન કેવું હોય છે? સામાન્ય હોય છે. કેવું હોય છે? સામાન્ય તાપમાન હોય છે. ઓકે, ત્યાર પછી તમારો છેલ્લો સવાલ, તટસ્થીકરણ પ્રક્રિયા એટલે શું? તટસ્થીકરણ એટલે કે તટસ્થ. ઓકે, તટસ્થ કરવાનું. શું કરવાનું? તટસ્થ. જો ભૌતિક અને ઉલટાવી શકે, આમાં જો સૌથી તટસ્થીકરણ પ્રક્રિયામાં ભૌતિક એટલે કે તેના જે, જેમ કે ઉદાહરણ આપું તમને, હા, તટસ્થીકરણ પ્રક્રિયાનું સૌથી, હા, તમારા ઘરે કરિયાણાની દુકાનમાં જાઓ તમે તો સિંગ લાવતા, સિંગમાં કાંકરા હોય તો કાંકરાને તમે અલગ કરી શકો, તો ભૌતિક પ્રક્રિયા થઈ ગઈ. ભૌતિક પ્રક્રિયા તો જો આમાં ઉલટાવી શકાય. હવે કાંકરા તમે વીણીને એક બાજુ કરી નાખ્યા, હા, સિંગમાંથી કાંકરા એક બાજુ અલગ કરી નાખ્યા, પણ ફરીથી નાખી દો તો ઉલટાવી શકાય કે ના શકાય? તો આ ખોટું, ઉલટાવી ન શકાય, ખોટું. રાસાયણિક અને ઉલટાવી શકાય. જો રાસાયણિક કોને કહેવામાં આવે? જેમ કે મીઠાને પાણીમાં નાખ દો, મીઠાને પાણીમાં નાખ દો, હા, અને પછી કોઈને આપો એ પાણી અને કઈ દેખા, પછી તમારે કહેવાનું કે ભાઈ આમાંથી મીઠું નીકાળી દે, મીઠું નીકાળી દે, અથવા તો મીઠાની અંદર ખાંડ ઉમેર દો.
પાણીની અંદર ખાંડ ઉમેર દો, પછી તમે કોઈ વ્યક્તિને કહો કે જો આ પાણીને અલગ કરી દેખાડો, તો એ પ્રક્રિયા કઈ હતી? રાસાયણિક થઈ. કઈ થઈ? રાસાયણિક થઈ. હજુ બીજું ઉદાહરણ આપો, જેટલું એસિડ હોય એટલું જ બેઝ નાખ દો, જેટલા એસિડ પ્લસ બેઝ નાખ દો એટલે તટસ્થ થઈ ગયા કે નહીં? તો તટસ્થીકરણની પ્રક્રિયા થઈ કે ના થઈ? તો જો એક તો રાસાયણિક પ્રક્રિયા છે આ બંનેમાંથી, પણ આને ઉલટાવી શકાય. ભાઈ હું ક્યારે જોયું પાણીમાંથી તમે કોઈ દિવસ ખાંડ નીકાળી? ના. તો આ ઉલટાવી શકાય તેવું નહીં, ઉલટાવી ન શકાય તેવું પરિણામ પરિવર્તન છે. તો ઓપ્શન નંબર ડી, તો કે રાસાયણિક અને ઉલટાવી ન શકાય તેવું પરિવર્તન છે. કેવું છે? રાસાયણિક છે અને ઉલટાવી ન શકાય તેવું પરિવર્તન છે. ઓકે, ચાલો આજનો વીડિયો અહીંયા એન્ડ કરીએ છીએ. તો કે અમારા જો વીડિયો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો. આ ઉપરાંત અમારી સાથે જોડાવા માટે અમારું mirai academyનું જે ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો. ફરીથી તમારા માટે કોઈક નવા વિડીયોમાં નવા માહિતી સાથે નવા લેક્ચરમાં મળીશું નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.